કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે જવાનું છે અમારે કપાયણું. આ મારા કાકાનો જો અત્યારમાં માવા બનાવવા માંડ્યા છે. તો હાલો હાલો આ જઈ કપાયણા. કાલ કપાયણા જવાનું હતું પણ અહીંયા ઓન ને એવું હતું એટલે બંધ રાખ્યું હતું.
આપણો ટબુડિયો ખાઈને બહાર નીકળ્યો જો.
જ્યાં હોય ગયો ઓલો કાર્તિકે બહાર નીકળ્યો પણ પાછો વયો ગયો. હાલો હાલો વાડી સાઈડ જઈ. તો મિત્રો તમારો ભાઈ કપાયણું આવી ગયો છે અને જો ઠેર લઈ લીધી છે અને બે સા લેવાનું થાય છે. જો મારો પણ અડધે પહોંચી ગયા. સારું હાલો હું બે સા લઈ લઉં. આપણે હમણાં બપોર ચા પીવાના ટાઈમે મળું. કેટલો કપાયણું જોયું મિત્રો. તારે 9 વાગી ગયા છે, ચા બની ગયો, ચા પીવા બેસી ગયા છે જો. અને નાસ્તો છે, ચવાણું ખાવા કે.
હાલો ચવાણું ખાવા.
હાલો હાલો ચા પી લેવી. અને ડોહા ભા બે શબ્દ બોલવાનું કે બોલો ડોહા ભા બે.
કઈ બોલવું નહીં, તો પણ ભાવ હે નહીં કઈ.
સારું હાલો ચા પી લેવું, અડધી ઠેલી કપાવી નાખ્યો છે, તો ચા પાણી પી લઉં અને નાસ્તો કરી લઉં પછી મળું.
પાણી અટકી રહ્યું કઈ ઘરે.
હાલો મિત્રો ત્યારે 12 વાગી ગયા છે અને ખાવા જવું છે. બીજા બધા વીણે છે પણ મને ભૂખ લાગી તો હું ખાતા આવું. અને કપાતા નથી પછી ચોખવાનો દોર પછી વીણવા આવવાનું. હાલો હાલો વાડી જઈને ખાતા આવું અને પછી મળું. જઈને જમી લીધું છે અને જઈ પાછા કપાયના 3 વાગી ગયા છે. જે રાહુલ ઢોરા નીન કરે છે. હાલો હાલો જઈ પાછા કપાયના જો બધા હાલતા થઈ ગયા. પછી જવું છે ઘર સાઈડ. હજી મેં એક ઠેલી કપા વીણો છે, મન કપા વીણવાનો છે. હાલો હાલો કપા વીણવા જઈ. તો અત્યારે કપાયણું આવી ગયો હું. અને જો કેટલો કપાયણો દેખાડું, આ એક ઠેલી ભરી ખાલી એ રીતે નાખી નથી ભરાણી. જો સવારનો એટલો કપા વીણો અને આ પછી ટાયર સડી ગયો. જો આ એક સાર લેતો હતો. હાલો હાલો પાછો કપા વીણવા માંડું. તો હવે જ આવી ઘરે. જો આ અમારે મેં હોન્ડા કાઢી લીધું છે, આ ગડાના હોરું કાઢી લીધું છે. જો અહીંયા અમારું ઓલું છે સ્ટેશન અમારું. આ હાથ પગ ધોઈ નાખી દો રોજ અહીંયા કાં હાથ પગ ધોઈ. હારો હાલો હાથ પગ ધોઈ લઈ પછી મારા પપ્પાને આમ નીકળે છે. આમ પછી જઈ ઘર સાઈડ. હારો હાલો હાથ પગ ધોઈ લઉં, મસ્ત પાણી છે જો. હારો હાલો બાય બાય. મિત્રો તારે ઘરે આવી ગયા અહીં. જો પ્લેટિનામાં એટલો બે દીમાં ગારો થઈ ગયો અને કાંઈ બધો ગારો નતો. જો પંખા વંખા ચાલુ કરી નાખ્યા આવી તરત ફોન બોન ચાલુ કરી નાખ્યા છે. હાલો હાલો ઘરે આવી ગયા. મેં કેટલા કપા એનો ખાવ, 12 કિલો કપા એનો ખાઈ લીધો. એક જ ઠેલી ભરી છે, બીજું કઈ નથી કર્યું. આખો બપોર લગીનો. હાલો હાલો 12 કિલો કપા વીણી લીધો છે તો ઘરે આવતા ગયા. હાલો હાલો મિત્રો સાંજના 5 વાગી ગયા છે અને આ જવાનું છે પાછું ઘા દોવા. પેલા મારા પપ્પા હાટ માવા લેતા આવું દુકાન જઈને. જો માવા લેતા આવો ને પછી રાહુલ બહાર થઈને લઈને ગા દોવા જવાનું છે. હારું હાલો તો માવા લેતા આવું પેલા. તમારા ભાઈ દુકાને આવી ગયો હું માવા લેવા. જો માવા લેવાના છે. હાલો માવા આપો 4. હારું હાલો આ મારા દલા દાદા છે એ માવા આપે પછી જવું વાડી સાઈડ જવું છે. હાલો હાલો હાલો, માવા આવી ગયા, પૈસા પાછા લઈને પછી જઈ વાડીએ. હાલો, વાડીએ જવા કમ્પ્લીટ થઈ ગયા છે ને, હવે જવું છે વાડીએ. જ્યાં મેં પતંગ ઉડાડી દીધી ને ચગાય ચગાય કરે. હારું હાલો, વાડી સાઈડ જવું છે. જો બરણી બરણી લઈ લીધી છે કમ્પ્લીટ. એક બરણી આ ને મોટી બરણી વાડીએ પડી છે. તો હારું હાલો, ગા જતા આવીએ કામ ગા. એટલે 3 વાગે આવ્યા તો પાછા ગા દોવા જઈએ. બે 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 આટા કરે. હારું હાલો, ગા દોવા જઈએ. તો અમે આવી ગયા છીએ વાડીએ. અને આ વાડીએ આવીને શું કરવાનું તમને ખબર જ છે. આપણે દોઈની છે ગા. એક ધોરી ધોરી એક જ દૂધની છે, એ ખબર છે તમને. ના જો વાસડું બહાર કાઢી નાખ્યું છે. એ બધું આ ભાઈ કોઈ થયું છે મિત્રો, એને ધવરાવાનું છે. આજ મોડું થઈ ગયું છે ને એટલે ભૂખ્યું થયું છે, નકર વેલા રોજ દોઈ નાખી છે. આજ મોડી દોઈ છે, ઘરે આવા મોડું થઈ ગયું. કેમ કે વાડીએ જ મોડાઈ ગયા હતા, એટલે હવે ઘરે આવા મોડું થઈ ગયું. તો હારું હાલો, ગા દોઈ નાખી. જો બાડા લીધે ખાણ ખાવા માંડી છે અને વાસળી થઈ છે બહુ ભૂખી. મારી ઘોડે એ બહુ ભૂખી છે એટલે એને ધવરેલી. હાલો જો પાંચ વાળી લે પછી ધવરે દઈએ. હાલો અત્યારે 6:30 થઈ ગયા છે અને વરસાદ આવ્યો જેવું થયું સમજો, પાછો વરસાદ આવ્યો થઈ ગયું છે અને ટોળા નેણ કરી નાખી કમ્પ્લેટ. હમણાં ચાલુ થઈ ગયું છે. તો હાલો ઘર સાઈડ જાવી. આ વરસાદ આવશે ને તો પડાઈ નાખશે પાછા, અને મારા કેવો થાય તો ખબર જ છે. હાલો હાલ તો ઘર સાઈડ વયા જાય, કાયમ ઘર ના ઘર તમારે ભમણ થઈ જશે બધું. તો તારે ઘરે આવી ગયા છીએ અને આમ જો થોડા ખાટો વરસાદ રહી ગયો, ઘરે પૈસા તારા છાંટા ચાલુ થઈ ગયા છે. અને જો મારા પપ્પા સુતા હતા અને રાહુલ જો ફોન જો હાટો થઈને ડોકા કાઢે છે. હા બધા કરી. હાલો હાલો, થોડા ખાટો વરસાદ રહી ગયો છે, કાયમ કાંઈ કોણ ત્યાં પહોંચી ગયા ઘરે, નક ન ભોગાય. અને હવે હે ને નાવું છે અને દૂધ ભરવા જવું છે. હાલો હાલો પછી અત્યારે તમારા ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે અને વરસાદ આવી ગયો છે ચટલો સમજો. આ બધા નકરું પાણી પાણી કરી નાખ્યું. આ કેમેરામાં ન સરખું દેખાતું, બાકી કેટલો વરસાદ આવી ગયો છે હવે હું તમને દેખાડીશ. અને આ વિડીયોને એન્ડ કરવી અને હવે મળીએ કાલે બીજા બ્લોગમાં. અને લાઈક ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. એટલે 100 સબસ્ક્રાઈબ ગાયમ ગા કરો, આપણે ચેલેન્જ વિડીયો બનાવવાના છે, એ ન ભૂલતા સબસ્ક્રાઈબ કરી નાખજો. હારું હાલો, જય માતાજી, મળીએ હવે બીજા બ્લોગમાં.